તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો એસઆઈટીની ટીમને એક સૌથી મોટા સારા સમાચાર મળી ગયા. અત્યાર સુધી આપણે જે રાહ જોઈને બેઠા હતા એ જ થયું મારા ભાઈઓ, નવનીતભાઈને ન્યાય મળી ગયો. મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર હશે કે નવનીતભાઈ ઉપર જ્યારે હુમલો થયો, અજાણ્યા શખ્સોએ ઢોર માર માર્યો હતો અને ત્યાર પછી સાહેબ કોળી સમાજના હાથમાં એ વિડીયો આવી ગયો કે અમારી સમાજના દીકરાને આવી રીતે માર્યો, અમે એને છોડીશું નહીં. ત્યારબાદ કાયદો કાયદાની રીતે કામ કરતો, એટલે કાયદામાં રહી અને સરકાર સામે પડકાર ફેંક્યો અને નવનીતભાઈ ઉપર જેટલા લોકોએ હુમલો કર્યો હતો એ તમામે તમામ 8 આરોપીઓને કલાકોની અંદર એમને પકડી પાડ્યા. પણ મિત્રો, નવનીતભાઈ જે આરોપો લગાવી રહ્યા છે એ આરોપીને કેમ નથી પકડ્યા? નવનીતભાઈ એમ કહે છે કે મારી ઉપર હુમલો કરાવ્યો હોય તો એમાં મિત્રો જયરાજભાઈનો હાથ હતો, એવું ક્યાંક ને ક્યાંક નવનીતભાઈ કહી રહ્યા હતા. પરંતુ જયરાજભાઈએ આવીને પણ ત્યારે ખુલાસો કર્યો હતો કે સાહેબ, અમે કોઈ દી આવું કામ ન કરો. કેમ કે જયરાજભાઈ મિત્રો સેવાનું કામ કરતા હોય છે, એમને લગભગ હું 2 વર્ષથી જાણું છું ભાઈ, બરોબર, એ સેવાનું કામ કરતા હોય છે ભાઈ. તો એ એમ કહે છે કે મેં કોઈ દી આવું કામ કર્યું નથી કોઈને મારવાનું, અને અમારા મા બાપ પાસેથી અમે સારા સંસ્કારો લીધા છે ભાઈ, એટલે અમે કોઈ દી આવા લડાઈ ઝઘડાની અંદર પડીએ નહીં. પણ નવનીતભાઈ જે લગાતાર ને લગાતાર આક્ષેપો કરી રહ્યા છે એ ક્યાંક ને ક્યાંક જયરાજભાઈ ઉપર. હવે ત્યારબાદ એક એસઆઈટીની ટીમની રચના કરવામાં આવી. ત્યારબાદ આ એસઆઈટીની ટીમની અંદર 5 અધિકારીઓને મેદાનની અંદર ઉતાર્યા અને આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો હવે એ મહુવાના ગામડા હોય કે ગમે તે હોય, શેરી હોય, એમાંથી તમામે તમામ જેટલા શંકાસ્પદ લોકો લાગે એ તમામે તમામને પોલીસ પકડીને લઈ જઈ રહી છે. એમની પૂછપરછ કરી રહી છે કે જો નવનીતભાઈ ઉપર હુમલો થયો તો શું એ હુમલામાં તમારું ક્યાં નામ હતું, શું તમે ક્યાંક હતા કે નતા, એ બધે બધું પૂછી રહ્યા છે મારા ભાઈઓ. તો હવે આપણે આવનારા સમયની અંદર જોઈશું કે નવનીતભાઈને ન્યાય ક્યારે મળશે. અત્યારે લગભગ હવે તો એકાદ મહિનો થવા આવ્યો, પણ હજુ સુધી નવનીતભાઈને ન્યાય મળ્યો નથી. નવનીતભાઈ એમ કહે છે કે મુખ્ય આરોપીનું નામ એફઆઈઆરમાં છે જ નહીં ભાઈ. હવે તમે વિચારો, હવે કરો તો કરવું શું? પણ કોળી સમાજ મૂકે નહીં મારા ભાઈઓ, આ તમે લખી રાખજો. કોળી સમાજ આનો ન્યાય લાવીને જ રહેશે મારા ભાઈઓ. કેમ કે પરસોત્તમભાઈ સોલંકી હોય કે એની સાથે સાથે હીરાભાઈ સોલંકી છેક ઉપર સુધી પહોંચેલા છે ભાઈ. એટલે મને લાગે છે કે ન્યાય મળશે ચોક્કસ, ભલે લેટ મળે પણ મળશે મારા ભાઈઓ ચોક્કસપણે. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ.